તો પ્રધાનમંત્રી મોદી બે દિવસ ગુજરાતમાં છ ચૂંટણી સભા ગજવશે, ત્યારે આવતીકાલે આણંદ, સુરેન્દ્રનગર, જામનગર અને જૂનાગઢમાં તેમની સભાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરમાં પ્રધાનમંત્રીની સભાને લઈ અને તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. વધુમાં વધુ સંખ્યામાં લોકો બેસી શકે તે પ્રમાણેની તૈયારીઓ કરવામાં આવી છે. ગરમીનો પારો વધી રહ્યો છે ત્યારે પંખાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
નરેન્દ્ર મોદી આવવાના છે સુરેન્દ્રનગર, જ્યાં જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર રાજકોટ હાઈવે ઉપર વિશાળ ડોમ તૈયાર કરવામાં આવ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોનો દાવો છે કે લાખોની સંખ્યામાં, એક લાખ કરતા પણ વધુ લોકો આ જનસભામાં હાજર રહેવાના છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લોકસભા બે હજાર ચોવીસના ચૂંટણી પ્રચાર અર્થે સુરેન્દ્રનગરમાં જનસભા યોજવાના છે. આ જનસભાને સંબોધતી વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટીની સિદ્ધિ ગણાવશે અને પ્રધાનમંત્રીના આગમનને લઈને તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. સ્વાભાવિક રીતે જ ભારતીય જનતા પાર્ટી સંગઠન અને સરકાર તરફથી તો તૈયારીઓ કરવામાં આવી છે, પણ સ્થાનિક પ્રશાસને પણ પ્રધાનમંત્રીની આ જનસભાને લઈને આયોજન કરેલું છે. પંદરસો થી વધુ સ્થાનિક પોલીસ જવાનો અને ઉચ્ચ અધિકારીઓ પોલીસ વિભાગના આ સભામાં સુરક્ષા બંદોબસ્તનું ધ્યાન રાખશે. કોઈ પણ કચાશ અને ક્યાંય પણ અનિચ્છનીય ઘટના ન બને તેનું ખાસ ધ્યાન રાખવામાં આવશે, કેમ કે ક્ષત્રિય આંદોલન એ આ વખતની ચૂંટણીમાં સૌથી મોટો મુદ્દો છે અને એટલે જ સૌરાષ્ટ્રની સુરેન્દ્રનગરની સાથે સાથે રાજકોટ અને ભાવનગર બેઠક ઉપર પણ પ્રધાનમંત્રીના આ સંબોધનની અસર થાય, તેમના પ્રવાસની અસર થાય, એટલે જ સુરેન્દ્રનગરમાં આ સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કેમેરામેન પિયુષ લેવા સાથે ધ્વની રોહિણી, ABP Asmita, સુરેન્દ્રનગર.